આયા બાબા કર.
અલ્યા શું કાકા,
ये देखो, ये क्या है?
કશું નહીં, મૂળ વરહાત આયો ધોવરાઈ ગયા.
क्या?
મૂળ ધોવરાઈ ગયા વરહાત આવ્યો એટલે.
અલ્યા પણ બોઘા મને બોલવા તો દે, આગળ બધું તું ને તું બધું કઈ નાખે છે.
આ કોલ્યો હડો.
બતાડ્યું.
ઓવે
હાય દર્શક મિત્રો, હું તમને લઈને આવી ગયો છું ઘોર જંગલમાં, બરાબર? અને અમે અહીંયા જોઈ રહ્યા છીએ પેપડાના મોર. વાકણ પેપડાના મોર અમે જોઈ રહ્યા છીએ કે જે વાકણ વધારે પાણી આવતા આ પેપડાના મોર ઢોળાઈ ગયા છે અને પેપડો ખુલ્લો દેખાવા મળ્યો છે, મોર બોર બધું. તો તમે જોઈ શકો છો કે પેપડાના મોર કેવા હોય છે. બતાવે ભાઈ, अब तुम्हें हम आगे जाएंगे और और नई नई वस्तुएं दिखाएंगे, नया नया इलाका, ठीक है? चलो अल्लाह बंद तो कर। यहाँ થાજે શું છે મારું બધું નહીં યાર?
હા કાકા, હવે રસ્તો મળી ગયો, રસ્તો મળી ગયો આપણને હવે.
યા આલા યા બોઘા, આનો રસ્તો નથી. તું ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, હું તને કહું.
ચાલુ.
આજો બતાય. हाय एवरीबॉडी, हम आ गए हैं इधर जंगल के इलाके में और यहाँ से एक बहुत बड़ा बावड़ निकलता है और मेरे को लगता है
એ કાકા, બાવળ ના કહેવાય, આ હોળો કહેવાય, પોણીનો હોળો કહેવાય.
क्या તો બંધ કર યાર. તો શું કાં મોટા તો શું કા ગોલે પણ કરે છે?
પણ આવો જૂઠું જૂઠું તો ના કહેવાનું હોય કાકા, હાવ તો પછી તાણી
હા, જોઠું ક્યાં બોલો છું? જોઠું નથી બોલ્યો, એ તો હિન્દીમાં બોલું છું હું. પણ
ઈંડીમાં બહાડ કહેવાય, બહાડ.
બાય સારું છે, ચાલુ કર.
ઓવે બાડ કહેવાય પાણીને.
ચાલો.
हाय दर्शक मित्रों, अब हम आ गए हैं जंगल की एक बाड़ में, जहाँ से बाढ़ निकलती है और यहाँ से जाती है और आगे मोटा दरिया में जन हमें जाती है, बराबर। अब हमको इधर, मेरे को लगता है कि इधर हमको रुकना नहीं चाहिए, क्योंकि कभी भी कोई पानी ना वेड़ा आ सकता है, बराबर। अरे यार जल्दी ना कमने आवશે હમણે. इधर आओ, इधर आओ जल्दी। હલા ચાલુ તો કર. हमें हाय दर्शक मित्रों, हमें जंगल में एक बहुत ही कम की चीज मरी है, वो मैं तुमको बताऊंगा। ये देखो बाटला, क्या है ये बाटला?
અરે ફૂમતા કાકા, તો બધાને ખબર હોય, શું કરવા બાટલા બાટલા હોય? કારણ આપણે ખાલી છે, શું કરવાનું?
આલા પણ બોખા તો મોતન કેટલી વાર કીધું સારું ના બોલ.
ભૂલ થઈ ગઈ, લ્યો. બાટલો શું કરવો?
આયા બાટલો એટલે આ તો શું છે, જંગલમાં આયા એટલે પછી કદાચ ચોક પાણી હેડી જતું હોય અને પીતા ના ફાવે તો इससे इसके कारण हम जी सकते हैं।
હારું, હમણાં ભરીને લાવજો. હેડો, મારે તો આવું હે પછી.
અલ્યા એ નથી કહેતો, પાણી પીવાની વાત કરું છું, તમારું લઈ જાય છે તું.
મેલ દો તાણ તો.
અને ઓફર હતો પલજે ભાઈ સારી.
શું થયું?
જલ્દી જલ્દી ચાલુ કર, અહીંયા અહીંયા ચાલુ કર. હાય એવરીબડી, અમે આવી ગયા છે જંગલમાં છો. પણ
હવે આખો દાડો જંગલમાં જ છે, બધાને ખબર છે. પહેલો નહીં બતાવ્યું, આખો દાડો ચો કહેવાના આવે છે?
કેટલી વાર કીધું તને? પાછો છોકરા મને જે ભાઈ કહેવા જે મને જમ ફાવતું એમ કરવા દે ને યાર.
પણ ઘડીએ ઘડીએ કાકા ના કહેવાનું હોય, પબ્લિક કંટાળે. જંગલમાં તો આપણે સજ હવે પહેલી વાર કહેવાનું હોય.
હા જો જો ચાલુ કરો.
લ્યો.
હાય એવરીબડી, અમે જંગલમાં એક વેલો જોયો છે કે જે આપણે કોઈ પહાડી ઇલાકામાં આપણે ફસાઈ ગયા હોય, બરાબર, તો એકન જે આપણે ઉતારવાનો કોઈ આરો ના હોય તો હું તમને એક વસ્તુ ઉતારું. તમે જંગલમાં ફસાયા હોય ને તો કઈ રીતે બચવું હાલ જ જોજો, કેવી રીતના બચવાનું આજુ જોઈ શકો છો તમે. આજે છે વેલો, इसका मैं बनाऊंगा वरेला। અરે વાહ, या पकड़, देखो ये मैंने क्या बनाया। જો ગામડા પેલા વઢેડા હોય ને એ જાય ગોંથળો.
ગૂંથડું.
अब इसको ऐसे रखने का और हम जब તમે જોઈ લેજો, અમે જો ફસાઈ જાય ને પહાડ ઉપર એક હું કેવી રીતના હારું હું નાસીને ઉતરું છું ને એ તમે જોજો. યાર હમણાં હે જ, હવે હમણાં નહીં સરાવું. બોખો ને બોખો હંગા થાય. હા જલ્દી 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 હોય કને હારો બતાવી
હવે આ તો કોઈ કેમેરા બતાવવાની ચીજ છે હવે.
તો વાંચા ને જેટલું કહું એટલું કરી યાર બતાવી. હા દર્શક મિત્રો, અમે તમને લઈને આવી ગયા છીએ. જો કે જંગલમાં તમને ભૂખ લાગે તો તમારે વિટામિનથી ભરેલી વસ્તુ ખાવી હોય તો હું તમને બતાડી દઉં, જેમાં અનેક અનેક વિટામિન આવે છે. જોઈ લો, આનું વિટામિનમાં ભરેલી વસ્તુ આવે છે. જોવો
એ કાકા,
કયા
અલ્યા આ તો ના ખવાય હવે.
કેમ
પણ આ કોઈ પ્રાણીનું ગોબર છે ને, આ કોઈ ખાવાની ચીજ છે હવે? હું વિટામિન વિટામિન જોબુ બીજા નહીં તે ખાવા મંડી પડ્યા છો. જોબુ નહીં, કોઈ પ્રાણીનું ગોબર છે.
કશું થાય? આયા હવે આ મારો છે, મને લાગે પેલા વાઘ યાદ મારી મેલીને જતો લાગે છે.
અરે રે
મને શું ખબર તને? પણ પણ જો આલા મને હવે યાદ આવ્યો કે તું કેમ બોલ બોલ કરે છે યાર?
બ કેમેરો બંધ કરીને બોલ્યો હું.
એવું છે? હારું છે, હવે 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 કેમ હું કહું છે, ચાલુ કર.
ચાલુ.
હાય દર્શક મિત્રો, તમને હું આ વસ્તુ બતાડી રહ્યો છું કે જે આ જોઈને મને એવું લાગે છે કે આ જંગલમાં અમે છીએ એ જંગલમાં કોઈ ખતરનાક પ્રાણી મને લાગે છે. એટલે હવે આપણે સાવધાનીથી રહેવાની જરૂર છે. બરાબર, ચાલો આગળ. આ જલ્દી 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 જલ્દી. આ કયો પડ્યો છે વાકન? મને લાગે વાકન કયો, મને લાગે ઊંધો થઈને પડ્યો લાગે.
હાય દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બાઇકનું હેલ્મેટ. આ બાઇકનું હેલ્મેટ જોઈ લો. જે આ ગમે તો કોક મને લાગે મરી ગયો છે હો. હાલો જીવતો નહીં જોવે. બાઇકનું હેલ્મેટ તૂટીને છે કે આટલે આવ્યું છે ને, તો મને લાગે એ તો હજુ મને લાગે ભયમાં તો ચણો છે.
આ હેલ્મેટ છે?
તો શું છે?
અરે કોક પ્રાણીને ખોપડી લાગે હે તાણી.
એ ખોપડી છે
હા, કોઈ ખબર બબર પડતી નહીં ને આઈ જા મેન વ્હીલ્સ બનવા, મને કંટાળો લવરાયો.
ભાઈ, ચાલુ તો નથી ને?
બંધ છે.
તો બસ તો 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 ચાલશે ભાઈ, અમે બોઘા નથી હો.
આ વેલો ટૂંપો ખાવા લીધો તમારા અંગાત, મને લાગે હીરો જ વારો છે, ચો નીકળવા નહીં મળે તો પછી.
હે
ઓય ઓય, વાનથી ટૂંપો ખાવો પડશે મને લાગે બે એને આપણે.
શું ભાઈ બોલે છો? તારે મેં તને કીધું નથી જેટલો પગાર હોય એટલું બોલવાનું.
ઓય અમે હંગાત આવો તો અમને થોડી સેફટી આલવી પડે તમારે.
આયા ભાઈ શું શબ્દ આલું તને? તને આ લુગડા પહેરાયેલા, બૂટ પહેરાયેલા, ખોટા વાંચા તને?
તો લુગડા ચો તમારાથી મારાથી ખાવા પીવાનું કોઈ લાવતા નહીં ના લેડીઓ બેડીઓ બધું ખાવાની ચીજ છે, પ્રોટીન મળે ન મળે, કોઈ દેતવાય ના મળે, એમાં તો કોઈ ખાવાની વસ્તુ હોય તાણી.
એ ગમે તે ન હોય પણ પણ ખા ખાવાનું જોવે છે. ચાલો આગે ખાવાનું હું તને બતાડું હાલ. ચાલો દેખો દેખો, હવે આગે મને લાગે છે કે આગળ આપણે પાણી મળી શકે, કારણ કે આનો પાણીનો વેવડો છે બરાબર. આગળ મને લાગે છે કે તારી ઈચ્છા પૂરી થઈ જશે. મને તો તરસ નથી લાગી.
હડો
મિલ ગયા ઢૂંઢિયા, મિલ ગયા ઝરણા, મિલ ગયા હમકો. દેખો પાણી શું થયા?
પાણી પીવું છે.
હે
હાય પાણી તો ભાડ્યું.
અરે અરે અરે, मैं बोल रहा था ना, एक मिनट चालू कीजिए।
હા સારું નહીં કરું, પેલા પીવા દો મને.
या के या या ये ये હવે अभी इधर से ये બાટલા ભરવાના है
હવે બાટલા બાટલાની પથારી પેવર્યા વાળા પેલા પીરો ના કે મરી જાહો.
ભાઈ. સાહેબ મારી વાત ભાઈ, આપણે જાણી જંગલમાં કેવી રીતના આબો ને કેવી રીતના જીવવું એ શીખવાનું છે. મરવા તો આયા હતા.
હા મેં તો શીશી લીધું હવે.
હે
મેં તો ચીવરી તમારા અંગાત આપવું ને શીશી લીધું હવે એમ.
કેમ
હવે તો કોઈ દાડો નહીં આવું યાદ રહે એટલી કળા.
જોયે ભાઈ, કેમેરામેન તું જ જોઈ આપણે
જો હવે જે કહેવાને કહી દો હડો હવે.
ચાલુ લખાયું.
ઓય
હા દર્શક મિત્રો, હું આવી ગયો છું પાણીના ઝાડના પાસે, એટલે પાણીનો આવડો છે ને કણ આવ્યો છું. એટલે પાણી
ઓ ફૂમતા કાકા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
શું હતું? અલ્યા બોઘા, જો આ બધું કર શું જો
ફેરથી કહો
હારું જો તો પણ હા દર્શક મિત્રો, અમે જો મેં બોલ રહ્યા હતા કે એ બહુ કિંમતી ચીજ છે, બરાબર?
ચાલ
તો હવે મને હોય કે નારી કોમમાં આવશે, તમે જોઈ લો કેવી રીતના કોમમાં આવશે. એ
સારું ભલે લેજો, મારે આગળ તને લોટા દવા દાવું પછી.
એક મેલન અમને મને લબોસાની તો ફરી જાય, અમને પાણી પીવાની વાત છે હારી.
અરે હાલ પેલા દવા દો, દવા ભરવા મેલો પછી પીવાની વાત.
ના પછી નહીં આલું હું. મને પાણી તો પીવા દે. મારો બેટો ઢાઢો ઢાઢો છે હો ભાઈ. આજે બાપો બાપો,
એ ડોહાબા,
જલ્દી જલ્દી ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો
એ ડોહાબા,
જલ્દી. મારે એક મિનિટ, એક મિનિટ, મારે આમ કરો. હાય એવરીબડી, હમે એક યહાં પે ઘોર જંગલમાં એક માણા પણ જોવા મળી ગયો છે. તમે જોઈ શકો છો. આનો માણા આવા જંગલમાં તો મળ્યો છે આનો.
એ ડોહાબા, બેહરે કર્યા વાળા પાણી કેમ બગાડો છો?
કેમ
આ આગળ આ બધા જનાવર ને બધા પક્ષી પાણી પીવે છે, પ્રાણી અને
અહીંયા પણ એ તો ગમે તે, પણ આ તો આપણને આપણો મળ્યો ગુજરાતી બોલવા વાળો. તમે અમારી ભાષા સમજો છો?
શેની ભાષા
હું બોલીએ ખબર પડી?
તે તમે જો કોઈ જુદી વિલાયત
વીર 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 ગામુગી ખબર પડી?
મેન્સ વાઇલ્ડ નું કામ કરે છે કાકો,
મેન વલનું કામ કરે છે. મેલ વલ, પેલો મેલ વલ ના આવે, મેલ વલ,
મેન્સ વાઇલ્ડ.
મેલ વલ.
એ મેલવણ મેલવણની આપણને ખબર નહીં પડતી.
હે કેમ? આયા ભાઈ, મારી વાત સાંભળો. અમે આમને નથી આયા બે જણા. જો અમે જા નહીં, કોઈક જંગલમાં આવ્યું હોય તો જંગલમાં ફસાઈ ગયું હોય તો આ જીપુ કેવી રીતના દાડા શેરી કાઢવાની એ અમે શીખવડાવવા આવ્યા છો. એટલે હું આ શૂટિંગ લેતો હતો. મેં કીધું આવી રીતના ઝરણો પણ આપણને મળી શકે અને આપણે પાણી પી પણ શકીએ, બરાબર? એમ હું શીખવાડવા આવ્યો છું.
એ તો બરોબર છે, પણ કઈ રીતે દોડવું એ તમને ખબર છે? કઈ રીતે દોડવું એ તમને ખબર છે?
કેમ એવું કેમ?
આ પીણી હાલત બે વાઘ પાળીને આવ્યો હું.
વાઘ
ઓય, અને જંગલમાં હું ચોકી કરું છું, મને કઈ રીતનું પેલું કરવું તો ખબર પડે, પણ તમને પડે છે?
વાઘ છે.
વાઘ છે બે ચોકી છે મારે. હોય ઓય ઓ આલ્યો વાઘે છે ને બે ઘુઘર મન્યાળા છે.
કાકા હાથ ટુકડા વાગે.
ઘુઘર મન્યાળા જીતો ઘોઘળ જ વળગે,
હા
ઘોઘળ જ વળગે.
હા,
લે કાકા, શું આવા જંગલ આમ લઈને ઉડ્યા આવો તને ખબર બબર પડે નહીં?
યાદ આપણે શૂટિંગ લેવાના,
એટલે તમે ઓમ ચોક
હા, અરે શૂટિંગ વાઘને જોયેલો છે, એક પંજામાં દબાઈ નાખશે.
એનું શૂટિંગ લે.
હવે તમે અમને રસ્તો ચોક બહાર નીકળવાનો બતાવજો એટલે નીકળી જઈએ.
ના ના
નકા ડોહો તો મરશે ને મને મારતો થાય.
આયા પણ ચલો ચાલો
પણ આ ડોહો તો ગોડો છે, પણ તમે હંગાત નંગાત ગોડા છો.
એટલે હું તો કેમેરામેન તો હું તો પગાર ઉપર આવ્યો હું.
એ તમે તો બરોબર છે પગાર પર, પણ આ ગાયો સાથે ચોથી વગડું ખોળી લાયા છો. આ જંગલમાં કોઈક આ ના થઈ જાય ઉપાધિ નહીં થાય.
કાકા કશું ખબર પડતી નહીં, ઉડે આવે પેલું કોક વનસ્પતિના પત્તા ખાધા ને તે હું આમ આખું પેટમાં બધા ગડબડ થઈ ગઈ. આ તો જીભે કાઢી મેચ થઈ ગઈ.
ડોહા એવું વનસ્પતિનું કોઈ પત્તું એવું ના ખાતા ને કે એવું ઝેરી પત્તું ખાઈ જાઓ ને તો તો પથરા જેવા થઈ જાઓ.
ના
ઓવે પાળીઓ થઈને પડ્યા રહો હોય.
લાવો.
પથરા બધા એવું થઈ ગયા.
આ આ તો શું જંગલમાં શું હોય, જુદી જુદી પ્રતિક્રિયાના આ બધા જે છે ને બધા ઝાડ છે, અને એમાં એવું ઝાડ છે ને તો પાળીઓ થઈને પડ્યા રહો ને એના કરતા નીકળવાનું કરો.
આયા બધા હવે રીતના મ્યા મ્યાલ વાળા છે.
એ કાકા તમે એના હોય તમારો રસ્તો બતાવો, રસ્તો દડતો નહીં કઈ.
જો હેડો મારે હંગાઈ
ના હું ના જાઉં, હું મેલ મેલ
અરે તમારે આપવું હોય તો આવો, નકર કોઈ નહીં. આગા તો હું તો હેડ્યો હેડજો.
અયા પાંચ તો હે તો યા યા સાકુ તો લે
તમારા પાંચ હજાર પગાર બદલે મરી જવાનું, વાઘ બાગ આવે તો પછી દોડવાનું.
આ આ આ વરેલાનું
વાઘ તો બરાબર છે, પણ મેં ના કીધું ઘુઘર મલાડાના આહાર થઈ જાવ ને તો પટી ગયું.
આ વરેલાનું નથી શીખવાડવાનું.
અરે એ નહીં શીખવું, તમે તાર ઘેર જઈને વરગાડજો. આમ
વરાડો હવે ઘેર જઈને વલણું વલવજો ગાયો હોય તો. જો હેડો નીકળો ફટોફટ, જીવતું રહેવું હોય તો.
હેડો બતાવો કે રસ્તો.
હા ભાઈ ભાઈ છે આટલે આવતો, આટલે આટલે
અરે કાકા હેડવાન કરો કે પેલા
આ લે આમ અહીંયા પણ તું આ તો ખરી યાર. ચાલુ કર ચાલુ કર.
બોલો ફટાફટ.
હાલો દર્શક મિત્રો, અમે હવે આ જંગલમાંથી વિદાય લઈ રહ્યા છીએ, કારણ કે એક ભાઈ અમને મળ્યો, એને કીધું કે વાઘણ વાઘ રહે છે, બરાબર. વાઘડાનો વાંધો નથી, વાઘના તો હું પહોંચી વળું, અને ઘોઘર મારામાં મારો બેટો ઘોઘર મનાડો છે ને આટલા વળગે તો પછી મારા જીભો કાઠું પડી જાય, બરાબર. એટલે હું હવે ઓયથી વિદાય લઈ રહ્યો છું અને હવે ઓયથી અમે જઈ રહ્યા છે. પણ હવે આગળ તમને અમને અમે તમને એવા જંગલમાં લઈ જાઓ જો વાઘ, ઉંદર, સસલું કે કશું નહીં હોય એવા જંગલમાં અમે તમને લઈ જા અને નીકળ આપણે મુલાકાત કરજો. આવજો. જાજો.
એ ડોહા ભાઈ ઘુઘર મનાડો.
હા, મારું sb HINDUSTANI. હા.